આપણે ત્યાં એટલા માટે આપણા ઋષિમુનિઓએ અમુક અવસ્થામાં અમુક વસ્તુને ધારણ કરવી. હા, આપણે ત્યાં અવસ્થાઓ છે. આપણે ટીનેજ કહીએ ને, ટીનેજ એટલે 13 to 19, teen 12 A teenage ન કહેવાય, 13 to 19. પણ એ તો સાહેબ પાશ્ચાત્ય જગતની વાત છે. આપણે ત્યાં બાલ્ય અવસ્થા હોય, આપણે ત્યાં પૌગંડા અવસ્થા હોય, આપણે ત્યાં મુગ્ધા અવસ્થા હોય, પછી યુવાની હોય. હા, અલગ અલગ અવસ્થાઓ છે અને અલગ અલગ અવસ્થાઓના અલગ અલગ કર્તવ્ય છે. આપણા ઋષિમુનિઓએ, હા, લગ્ન કરવાની સાચી ઉંમર કઈ? જે વહેલા પરણી ગયા છે ને તો આમ આમ કરીને કહેશે 20. હા, એ તો આમ આમ દાઢમાંથી બોલશે. લગ્ન કરવાની સાચી ઉંમર કઈ? સાયન્સ પણ મેં હમણાં એક લેખ વાંચ્યો હતો સાહેબ, એના આધારે કહું, હવે વિજ્ઞાન પણ એમ કહે છે, વિજ્ઞાન કે લગ્ન કરવાની સાચી ઉંમર 20 થી 25ની વચ્ચે છે. શું કામ? વિજ્ઞાને એની પર રિસર્ચ કરીને આ વાત કરી છે કે 20 થી 25ની વચ્ચે જે હોર્મોનલ ચેન્જ માણસમાં આવે, માનસિક, શારીરિક, આ બધા હોર્મોનલ ચેન્જ જે આવે ને, ત્યારે એ ચેન્જ જ્યારે થતો હોય ને ત્યારે એકબીજાનું થઈ જવું બહુ સહેલું છે. એકબીજાના મનમાં વસી જવું, એકબીજાની સાથે થઈ જવું બહુ સહેલું છે. પણ હવે અત્યારે તો 29 29 વર્ષનો, 30 30 વર્ષનો એમને માટા મારતો હોય છે. હા, બધા આપણે કહીએ કેમ ભાઈ, કે ભણવું છે પછી ભણજે ને. હા, નકર ખબર નહીં. હું તો હંમેશા કહેતો રહું, મારી યુવા પેઢી જે અત્યારે જરા એવું માને છે કે લીવ your life first, પહેલા જિંદગી જીવી લ્યો, પછી રિસ્પોન્સિબિલિટી, પછી જવાબદારી સ્વીકારો. આવું અત્યારે યુવાનીઓમાં ઘણું પ્રચલિત થયું છે. હું તો આખા જગતને કહી રહ્યો છું કે લગ્ન કરશું કરશું, કોઈના થશું, પણ પહેલા પોતાની જિંદગી તો, જિંદગી તમારા જીવવા માટે છે જ નહીં, જિંદગી બીજાના માટે જીવવા માટે છે સાહેબ. તમને આ જગતમાં જન્મ જેણે આપ્યો એ મા બાપ માટે જિંદગી જીવવા માટે છે. જે પરમાત્માએ જન્મ આપ્યો, અને હું તો કડવા પાટીદાર સમાજની વચ્ચે બેઠો છું એટલે મને કહેતા ગૌરવ પણ થાય કે તમને જન્મ આપ્યો છે ભગવાન લક્ષ્મીનારાયણે, તો તમારું જીવન લક્ષ્મીનારાયણ ભગવાન માટે હોવું જોઈએ. તમને જન્મ આપ્યો છે તમારા પિતૃઓએ, તો તમારું જીવન પિતૃઓ માટે હોવું જોઈએ સાહેબ. હા, આપણને જન્મ આપ્યો છે આપણા કુળદેવે, તો આપણું જીવન કોની માટે હોવું જોઈએ? જીવન સર્વદા છે ને બીજા માટે છે. હા, બીજા માટે છે. અને જીવન છે ને નદી છે સાહેબ, એ નદી નીકળી પર્વતમાંથી, જરા ધ્યાન આપજો સાહેબ, અને ક્યાં જવાની છે? સમુદ્રને મળવાની. અને સમુદ્રને મળશે એટલે નદી ખારી થઈ જવાની કે નહીં? તો એ નદીનો ઉપયોગ શું? તમને ખબર છે, નદી વહે ને તો કળકળ કળકળ કળ અવાજ આવે, આવે ને? એ વેણનો અવાજ નથી. કવિઓની બહુ સુંદર કલ્પના છે કે નદી વહે છે, એ કલકલ કલકલ જે અવાજ છે ને એ વહેણનો અવાજ નથી, એ નદીનું રુદન છે. રડે છે. શું કામ રડે? બોલે હું જન્મી અને અત્યારે મળી જવાની છું સમુદ્રમાં, ખારી ખારી થયા પછી કોઈને કામ લાગવાની નથી, તો એના પહેલા કોઈ આમાંથી બે બેડા પાણી ભરી લે અને કોઈને પીવડાવી દે, આમાંથી બે બેડા કોઈ પાણી ભરી અને કપડાં ધોઈ નાખે, આમાંથી બે બેડા પાણી ભરી અને વૃક્ષને છંટકાવ કરી દે, અને એના કરતા આમાંથી એક લોટો પાણી ભરીને હે મહાદેવને ચડાવી દે. સાહેબ, એ જીવન સાર્થક છે. એમાં જીવન મળ્યું છે, અંત સુધી જવાનું, ખારું થઈ જવાનું, મૃત્યુ તરફ જઈ રહ્યા છીએ આપણે સૌ. આપણું ગંતવ્ય, આપણી ગતિ કઈ બાજુ છે? કહાં જા રહે હૈ? તમે ગમે ત્યાં જાઓ, અમેરિકા જાઓ, લંડન જાઓ, ફ્રાન્સ જાઓ, આફ્રિકા જાઓ, ગમે ત્યાં જાઓ, જઈ રહ્યા છો સ્મશાન તરફ. અને જો માનમાં ન આવતો હોય તો મને કહી દો ખોટું છે, કહી દો મને. આપણે જઈ રહ્યા છીએ મૃત્યુ તરફ. અને હવે આ જીવન જે નદી છે, જે વહે છે, જે વહે છે, એમાંથી આપણે વિચારવું એ જોઈએ કે મારા આ 80 વર્ષનું, 70 વર્ષનું કે આ જે મારું આયુષ્ય છે એમાંથી કેટલા વર્ષ હું બીજા માટે ખર્ચી શકું એમ છું. એ જીવન સાર્થક.